One owner Honda Amaze car વેચવાની છે. બમ્પર ટુ બમ્પર ફૂલ વીમો, one owner, petrol plus CNG car engine, full જવાબદારી સાથે કાર વેચવાની છે. અને કારની વાત કરીએ, મોડલ વગેરે વધુની વિગત આગળ વિડીયોમાં. તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, 96016 17064 વાળો નંબર. તેમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. તે નંબર મિત્રો માત્ર જાહેરાત માટેનો જ છે. માલિકનો મોબાઈલ નંબર, કારની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ, તો વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો વાત કરીએ આપણે Honda Amaze કારની મોડલની, તો 2019નું મોડલ છે, વન ઓનર કાર છે, પેટ્રોલ પ્લસ સીએનજી પર કાર વર્ક કરે છે અને કારમાં તમને બમ્પર ટુ બમ્પર ફૂલ વીમો જોવા મળશે અને કારમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. ટાયર સારા જોવા મળશે, નો એક્સિડન્ટ કાર છે. કારમાં કાટછડો ક્યાંય પણ તમને બિલકુલ જોવા નહીં મળે. GJ 36 passing જોવા મળશે કાર અને કાર ખૂબ જ સારી કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો, વાત કરીએ તો કારમાં AC, music system, power window, power steering, steering control, seat cover, airbag, ABS brake બધું કમ્પ્લીટ વર્ક કરે છે અને કાર એકદમ ચોખ્ખી કાર જોવા મળશે અને ખૂબ જ સારી કાર જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે. તો વાત કરીએ આપણે કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત જ વીડિયો જોતા હોય અને દરરોજ અવનવા લેવેશ માટે વીડિયો જોવા ઈચ્છતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે આ Honda Amaze કારના માલિકની, તો માલિકનું નામ દીપ ભાઈ છે અને મિત્રો, દીપભાઈએ કારની કિંમત 5,65,000 રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો દીપભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 82008 40636. દીપભાઈનો મોબાઈલ નંબર છે. 5,65,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે અને આ Honda Amaze કાર તમને જોવા મળશે. પ્રોપર.રાજકોટ સિટી જોવા મળશે. નામ દીપ ભાઈ. દીપભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો તમે મિત્રો વીડિયો ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોના ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો Honda Amaze કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે દીપભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. જય વછરાજ.